ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજિત તસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સહ કન્યા શાળા બાપુના બાવલાક ચોખાતે યોજવામાં આવ્યો હતો રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા પારદર્શકતા સંવેદનશીલતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટે ગુજરાત સરકારના સંકલ્પને સાકાર કરતા સેવા સેતુ અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર પરિવર્તન કાર્ડમાં નામ દાખલ કરવું નામ કમી કરાવવું કુંવરબાઈ મામેરું સહાય યોજના કસ્તુરબા પોષણ સહાય યોજના દિવ્યાંગતા પ્રમાણપત્ર હેલ્થ વેલનેસ કાર્ડ આવકના દાખલા રહીશ રહીશના દાખલા ઘરેલું નવા વીજ જોડાણ માટે અરજીઓ આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે જોડાણ મોબાઈલ નંબર બેંક એકાઉન્ટ સાથે જોડાણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના ઓનલાઈન અરજી જેવી સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી આ સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો આ કાર્યક્રમ ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા મામલતદાર મહેશ ધનવાની સહિતના રાજકીય સામાજિક અગ્રણી હાજર રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યો તબક્કાનું આયોજન ભગવતસિંહજી કન્યાશાલા ખાતે થયેલ છે આ કાર્યક્રમ સવારના નવ થી સાંજના પાંચ વાગ્યા સુધી વિવિધ યોજનાઓનો લાભાર્થીઓ લાભ લે તેમજ દાખલા રહીશના દાખલા અન્ય યોજનાઓનો લાભ લોકો બહોળા પ્રમાણમાં લે એ માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમ સવારના નવ વાગ્યે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ મામલતદાર સાહેબ શ્રી ની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને પ્રજાને આ યોજનાઓનો લાભ માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે તો શહેરના તમામ બોર્ડના નાગરિકો બહોળા પ્રમાણમાં આ કાર્યક્રમનો લાભ લે એ માટે મારી સૌને અપીલ છે